ચોમાસામાં મોટા ભાગે પાણીજન્ય રોગોમાં વધારો થતો હોય છે, પરંતુ છેલ્લા 3 દિવસથી સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આંખ આવવાના એટલે કે કન્જેક્ટિવાઇટિસ કેસોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. છેલ્લા 3 દિવસમાં માત્ર નવી સિવિલ હોસ્પિટલમાં 375થી પણ વધુ કેસ નોંધાઈ રહ્યા છે. સુરતમાં છેલ્લા અઠવાડિયાથી આંખ આવવાના કેસો દેખાઈ રહ્યા છે, જેમાં છેલ્લા 3 દિવસમાં આ કેસોમાં વધારો જોવા મળ્યો છે. સિવિલ હોસ્પિટલમાં આવેલી આંખની ઓપીડીમાં હાલ આંખ આવવાના દર્દીઓથી ફૂલ દેખાઈ રહી છે. રોજ 125થી વધુ કેસો સામે આવી રહ્યા છે. આંખના ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર પ્રીતિ કાપડીએ કહ્યું, હાલ શહેરમાં આંખના કેસોમાં વધારો થયો છે. આ વાયરલ ઇન્ફેક્શન હોવાને કારણે ખૂબ જ ઝડપથી ફેલાય છે. Adeno virus, echo virus, cocci virus અને ફ્લૂ જેવા ઘણા વાયરસથી કન્જેક્ટિવાઇટિસ થાય છે. હાલ મોટી ઉંમરના લોકોની સાથે બાળકોમાં પણ આ બીમારી જોવા મળી રહી છે. હાલ આ એડિનો વાયરસના ચેપને કારણે કન્જેક્ટિવાઇટિસ કેસ વધ્યા છે. સામાન્ય રીતે આ વાયરસ ખૂબ જ ઝડપથી ફેલાય છે. કોઈના સંપર્કમાં આવવાથી, જેને આંખ આવી છે, હાથનો સ્પર્શ અથવા વસ્તુઓના સ્પર્શથી પણ આ બીમારી થાય છે. વધુમાં હાલ લોકોમાં પણ લાલ આંખ દેખાય તો તેઓએ તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. એકવાર તો ડૉક્ટરને મળીને તેઓને પોતાની આંખની તપાસ કરાવવી જોઈએ. ઘરમાં કોઈ મેમ્બરને પણ આંખ આવી હોય તો દવા અવશ્ય લેવી જોઈએ. આંખ આવવાની પરિસ્થિતિમાં 5 દિવસ લઈને અઠવાડિયા સુધી રહેતી હોય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.